વાત કરીએ, આપણા ઘરની આજુબાજુ તમે જઈને જોજો, શેરીની અંદર જોજો, ગામની અંદર જોજો કે કેટલા વિદ્યાર્થીઓને પોતાનું નામ લખતા વાંચતા આવડે છે. ત્રીસ ટકા એવા વિદ્યાર્થીઓ નીકળશે જે એકથી આઠ ભણેલા હશે, પણ એને લખતા વાંચતા પણ નહીં આવડતું હોય. આ પરિસ્થિતિ શિક્ષણની છે. બીજી વાત કરું, તમારા ઘરની બહાર નીકળીને જોજો, તમારા ઘરની અંદર જોજો, શેરીની અંદર જોજો, ગામની અંદર જોજો, કેટલા લોકો સરકારી કચેરીઓની અંદર સરકારી નોકરી કરતા જોવા મળે છે, કેટલાને કંપનીઓ નોકરી આપે છે. બે થી ચાર ટકાથી વધારે નહીં મળે મૂળ કચ્છીઓ. એના એનું સૌથી મોટું જો કદાચ કારણ હોય તો વર્ષોથી જે શિક્ષણનું સ્તર નબળું છે એનાથી મોટું કોઈ કારણ નથી. અને સૌથી મોટું કારણ હોય તો આપણે પોતે જે માયકાંગલા બનીને બેઠા છીએ. કોઈકે કીધું કે મેં પાંચ શિક્ષકો શિક્ષણની રજૂઆત કરી, એના હાર પહેરાવશું, સન્માન કરશું, પણ એને સવાલ નહીં પૂછીએ કે ભાઈ મારા બાળકના ભવિષ્ય માટે, મારા બાળકના ભવિષ્યમાં શિક્ષણ માટે તે શું કર્યું, કેમ શિક્ષકોની ઘટ છે? એવી કોઈ શાળા નથી જ્યાં ચાલીસ ટકાથી ઓછી ઘટ હોય. એટલે આ પરિસ્થિતિના જવાબદાર આપણે બધાએ છીએ. અમે જે આખી મુવમેન્ટ ઉપાડી છે, શરૂઆત મુન્દ્રાથી કરી, આવેદન આપ્યું.